બોલ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? જવો હે ને, હમે કાંક જઈએ નહીં હે ના. હમે આજ કાં જઈએ મમ્મી?
દૂધ ને લેવા.
દૂધ લેવાનું જઈએ હમે.
લોટ ને દૂધ ને થેરિયાના.
લોટની દૂધની થેરિયા નથી.
એવું લેવા જઈએ. પછી દીવા હોય તો દીવાહાને બધાને.
આજ દેવા હે ના, તે હમે આજ કેક દૂધની ખીર બનાવી હતી, લેવા જઈએ આખું.
<laughs> હાલો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા? મજામાં? તો અમે જો શોપિંગમાં જઈએ. જીવિકાના જે દીવાહો હતી કે ખીર લેવા જઈએ. તો જો દીવાહાની બધાની હાર્દિક શુભકામના અને અમે ચટચટ શોપિંગમાં જઈએ ને પાછા આવે ને પછી બ્લોગ બનાવી. હું ને હતું ને જીવિકા ને છત્રની ગાડીમાં બેઠ્યું ને ભાવેશ આરતીમાં લોટ લેવા ગયો, અમે ન ગયું. કારણ લોટ લેવો તો એ લેતા આવી છે. પછી અમે ન ગયું. ઘઉંનો ને બાજરાનો ને એ લોટ લેવાનો હોય. ઘઉંનો તો નથી લેવાનો, ઘઉંનો તો હે છે. બાજરાનો ને જવારનો કહેતા હતા કે લેવી, તો એ લેવા ગયા ને અમે આ ગાડીમાં ને ગાડીમાં બેઠ્યું. રોગું એટલે પોલે જાવું ને પાછું આવવું, પછી ન ગયું. અને આ બેઠ્યું ને જો તો દીવાહો હોય, બધાને દીવાહાની હાર્દિક શુભકામના. આજ તો દીવાહો હતી. જીવિકા કહેતા કે અમે ઘેર જઈને લાફીને કર્યું ને. હાલો, તો જો અમે હેન શોપિંગ કરે ને ઘેર ભાગે આવ્યા. હવે આરતીમાં ગા, ફાલ્કનમાં ગા, ટેસ્કોમાં ગા, બધા એમ શોપિંગ કરીને આવ્યા.
આરતીમાંથી લોટ લીધા.
હા.
હા, વાહ, ગ્રીન લેન્ડ ગા નારિયેળ લેવા.
નારિયેળ લીધા.
પછી
ટેસ્કોમાં.
દમણવાળા ભાઈની દુકાન બકાલું લીધું. પછી ગા ટેસ્કોમાં દૂધ લેવા. પછી
ફાલ્કનમાં.
ફાલ્કનમાં ટિશ્યુ લેવા.
કેટલા પેલા આરતીમાં ગા, આરતીમાંથી પછી બકાલ લેવા ગા, બકાલ લઈને નારિયેળ લેવા ગા, નારિયેળ લેવા ને પછી આ ટેસ્કોમાં ગા ને ટેસ્કોમાં પછી ફાલ્કન.
ભૂઈરામાં ગા.
ઓલા ભૂઈરામાં ગા. એવા ઘડી સુલાન કરવા માંડ્યા કે આ ઘડી રામવા આવ્યા તો કે હજી નથી કર્યું. ગરમ કરવા મૂકી દે. હા, છ દૂધના ડબલા, નારિયેળ ને. હે જીવિકા, એ આ તો પે હતું બિસ્કાની.
જો અમે હેના દીવા હોય તે લાફી કરીએ. ને કે ઢોકળા ખાવા, રોગ ઢોકળા તો એ કંઈ નમરે કે કરવાના હોય, રોગા કે ખાવા મન થયા તે લાફીને ઢોકળા કરીએ. ને પછી હવે શાક કેવાનું કરીએ એ ખબર નથી. ને દૂધ જો ગરમ કરવા મૂકી દીધું. ને આ બકરી આમ જો મારે લાફી કરીએ. હાલો તો બધું કરે ને પછી ઝટ ઝટ જવા લઈએ. હાલો તો જો અમે વ્યારા કરે ને પરવાર ગા વ્યારા કરી લીધા. હતું ઠામ ઉટકે ને જો આ ગેસના ચૂલાને હે ને એ બધું સાફ કરવાનું હોય એ હતું કરે. ને બહુ બીજું તો જો પરવારે ગયું હતું જો ક્લિનિક કરે ન હતું. ને જો ઠામ ઉટકે લીધા. ને જો આ અમે જવાર્યું હતું, આ દીવા હોય ને તો દીવાહો રહી હતી. ને જો આ જવાર્યું હતું, આ પારણું દોર્યું હતું. જો આ દીવાહો હોય તો 12 વાગ્યા સુધી જાગવાનું. અહીં કાંઈ બગી 11:30 12 તા થઈ જતા હોય.
12 વાગ્યા સુધી જાગવાનું
તાર.
તમે બે બેનો જાગશો કઈ બાબત?
કેવા હાટું?
કઈ બી જવાનું હોય તે હવે.
તારની જવાનું હોય તોય જાગવું જ પડે.
12 તો આગળ વાગે છે, ટક્કર વાર આપણે કે 12 વાગે પહેલા
હુતા. સારું તો હાલો બેહીએ એવું ઘડીક. હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો જો અમે પાર્કમાં આવ્યું હતું ને હું જીવિકા ને ત્રેની પ્લમ્સ ખાધા, હિસક્યું જીવિકાએ આમાં બધામાં રમે લીધું. ને જો આ બેઠ્યો થાકી ગયો તે નહીં જીવિકા?
હા ગાઈસ, હું વિડીયો બનાવ.
જીવિકા એને ફોનમાં વિડીયો બનાવે કે હું વિડીયો બનાવવાનો. જો આજ ત્યાં વીકેન્ડ આવે ગયું નથી, મલકના માણસ હે, નકર એટલા ન હોય, આજ બહુ હે. હિસકાવીને વારા આવે એને પાછો આજ તડકો હે. હવારી મેં આવતો અટાણતા તડકો હે. હા, હિસકાવી હિસકે ટાયા રમે આમાં. જો આ ઢીંગલી જેવી હે છોકરી. આ જીવિકા બેઠી.
મને બોલ.
માં ઢીંગલી બેઠી. આ જીવિકા હે ને માં ઢીંગલી જેવી હે. હરખી હોય તો બેલા હરખી. જીવિકા જો પસમાં પ્લમ્સ ભર્યા.
આમાં એ કાસા પ્લમ્સ ના.
કાસા કઈ ભર્યા? તો
એ ખાલી કે
ઉઈ મુની ઉઈ જાતો દેખ ઉતારા તારે.
માં પ્લમ્સ ખાઉં.
હા રમે ટાયા લહર પેટીમાં ને હિસકાવમાં.
હમણાં કાયમ મેં આવે ને અસલ ને લીલા લીલા સમજવા થયા ઝાડવાને બધા. જે કામ બહેન પ્લમ્સ ખાય. જો એકદમ તડકો હોય ને જીવિકા? તડકો હોય ને એકદમ મજા આવી.
બહુ મજા આવે પ્લમ્સ ખાવાની.
પ્લમ્સ ખાવાની મજા આવે, પછી હિસકવાની મજા આવે.
એ તો બહુ મજા આવે ખાવાની.
<laughs> હિસકવાની તો બહુ મજા આવી નહીં?
ઓય.
પડે ગો પણ. અમે ઘેર બેઠી થયું ને રહ્યું તે પછી એની પાર્કમાં ઘડીક ભાગે આવ્યું. તડકો હોય, તડકો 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 હોય હા.
મમ્મી.
જો એટલે ઘડીમાં ઢાકલું થઈ ગયું. તડકો તો ફૂલ ઢાકલું થઈ ગયું. આ કઈ નાખીને મેરે કાર તડકો ને કાર ઢાકલો ને કાર મેન. <laughs> એટલે ફૂલ તડકો હતો ને પાછો કાર મેં આવે, કંઈ ખબર ન પડે. જેવી કઈ લૂઝર મણી દે દીધું તે હાથમાં નાખી લીધું. જો મમ્મી રમે લીધું ને જીવિકા ઘેર જાવું ને?
ના.
ઓય મારો ઘેર જઈએ.
ના ના, મને વિડિયો તો બનાવે દે.
હા, બનાવેલા. બ્લેકબેરી પાકી ન જીવિકા? બ્લેકબેરી પાકે પડી જીવિકા ખાય છે. જીવિકા, કાંટા લાગે ને. હાલો તો જો અમે એવું ઘેર ભાગ્યું, ઘેર જઈએ ને હવે. એટલે ઘડીમાં ઢાકલું થઈ ગયું ને ટાઈટ લાગે. જો અમારી પ્લમ્સ પાકે પડ્યા, કોઈ ખાવા વાળું નથી.
પાછું કઈ છે?
બા હેઠી હેઠી હેઠી.
હાથમાંથી પાછું કરતા.
આછું તો હવે હિંમત નથી, હવે તો થક ગઈ રે, मैं तो फिर से थक गई।
આંધા હેઠા ઘેરે પડ્યા.
अगर मुझको
પડી હો.
I know, no, I am.
I know, I know.
I don't know.
એક દી સંગીત ખુરશી તો ન રહી મારા પાસે.
એક દી રમતા હતા બે. હાલો, જો અમે પ્લમ્સ ખાતા હિસકા હિસક્યું ને એવું ઘેર જઈએ ને જે ઝાડવામાંથી તોડે ને પ્લમ્સ ને ખાવાની મજા આવે ને, એ વેસાતા લે એમાં મજા ન આવે. એવી ખાવાની પાછા આતા પ્યોર ઓર્ગેનિક ન જીવિકા? આમાં તોડે ને મજા આવે ખાવાની ન. એ એ પડી તો મોખોડે ચાહે. જીવિકાની સ્કૂલ આવે ગઈ, ફાલ્કન આવે ગયું નો. જીવિકાની સ્કૂલ હમણાં રજા હે ના, તે મજા હે. નકર તો કાયમ એટલે કાયમ તેડવાને મૂકવા ધક્કો થાય નો.
તેડવાને લાયક નહીં.
જીવિકા, તેડવા જાવું ને મૂકવા જાવું ને. હાલ. હાલ, વાહન આવી, આ રોડે ઊભી, હાલ નહીં આય. જો ફૂલ આવ્યા આમ આવ્યા હતા ને એમાં મનો જીવિકા. જો ગટ્ટો આવ્યો ઉપર એક આવ્યું. હા.
હું રમે
ના ના, પછી હાલ.
પછી પછી કાણ કરો?
તે અટાણા સુધી તો રમ્યું.
પણ આ કામ દેખાય આ.
હા, સૂરજમુખીમાં આવ્યું પછી તો ઝીણકું ખીલ્યું.
મારા પૂરી ઉગાવું.
હાલો, તો જો અમે એના પાર્કમાંથી ભાગી આવ્યું, ઘડીક વાર પોરો ખાધો ને જો અટાણે કેટલા 7 વાગ્યા આવી છે ને અમે રસોઈ કરવા આવ્યું હોય તો રસોઈ કરી લઈએ. તો રસોઈમાં જો એક બિરયાની બનાવીએ, જીવિકાની ખાવાની હતી ને એવું શાક કીવાનું કરીએ એ ખબર નથી. વચ્ચે જો મેં ખાલી ભાત મૂક્યા.
તો હાલો ઝટઝટ રસોઈ કરી લઈએ, પછી ખાઈ લઈએ. રામ આવે કાંઈ તો ખાવાનું જ રહીએ.